જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે અમે દ્વારકા જવા નીકળી ગયા છીએ અને આ છે દ્વારકા જવાનો રસ્તો. તો જોઈ શકો છો તમે પણ આ રસ્તો કેવો છે, સરસ મજાનો.
રસ્તામાં એક સરસ મજાની સોમનાથ હોટલ આવી તો અમે ત્યાં નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા છીએ અને આ ત્યાંનો નજારો છે, તમે જોઈ શકો છો. અને અમારે જગદીશભાઈ,
જય દ્વારકાધીશ.
હા અમારે જગદીશભાઈ કે જય દ્વારકાધીશ. અને પાછળ સરસ મજાનું તળાવ છે પણ એ પણ તમે જોઈ શકો છો. અને હજી દ્વારકા જઈને તમને દ્વારકાધીશના દર્શન કરાવીશ. કેવો સરસ મજાનું ગાર્ડન છે, બાળકો ત્યાં કણે જો હિંચકા કેવા ખાય છે. અને સૂરજ દાદા પણ ઉગી ગયા છે, કે સુખનો સૂરજ ઉગે હો, સુખનો સૂરજ ઉગી ગયો.
વટી ગયા.
કેવા સરસ મજાના હિંચકા ખાય છે. અને અડધા આ બાજુ જો સરસ મજાનું ગાર્ડન છે ને અમારે ભાઈ તો જો ફૂલામ ફૂલ હિંચકા ખાય છે અને અમારે ભાઈ અહીંયા ઊભા રહી ગયા છે.
હવે પોરબંદર થી કેટલું રહે?
પછી હું ને ભૂદેવ બે આ બાજુ બેસી ગયા, કીધું હાલો આપણે આ બાજુ છે ને વજન માપવો છે. અને પહેલાં તો હું નીચે આવી ગયો ને વજન મારો વધી ગયો એવું લાગે, પણ ભૂદેવનો વજન તો 105 કિલો હો. મારો વજન એને સામે ખમે.
ભાઈ અમારે ફરવા આવ્યા છે ને અમારે ભાઈ ટેણીયો રિહાઈ ગયો છે, તે ટેણિયાને ફોલ આવે.
ટેણીયો એક રિહાઈ બેઠો છે.
જગદીશભાઈ કોણ રિહાઈ ગયું છે?
આ ટેણિયાને અમે મનાવી છીએ.
આવા કિંગાંગ દેખાવાનું પછી
તો અમે જામનગર પહોંચી ગયા છીએ. અમને જામનગર બહાર થોડાક નીકળતા અમારે એક સંબંધી છે, તેમને અહીંયા ઘડીક અમસ્તા રોકાણા છીએ. અને અમે બધા જો અત્યારે સરસ મજાના લીમડાના સાંયે ઊભા છે. અલ્પેશભાઈ કેવું લાગે અહીં તમને સાંયડો?
બહુ મસ્ત લાગે છે હો.
એવું
ઠંડો ઠંડો પવન આવે, હવે બીક આવે ની.
ઠંડો ઠંડો પવન.
હું આમ આમ
હું આમાં બોલ કઈક બહુ મજા આવે.
બોલો બોલો,
હા, બહુ મજા આવી હો.
એવું ને
હા.
જોઈ લ્યો. હા બસ જો અમારે જગદીશભાઈ કે લાઈક કરતા રહીજો વિડીયોને અને આમ જો બધા નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને શેર પણ કરી દેજો.
હા, લાઈક તો કરજો જ તે, તો બાકી નો રહેતા.
મહેમાન બરોબર ને?
બરોબર.
હા એમ.
તો ફાઇનલી અમે અત્યારે દ્વારકા નજીક પહોંચી ગયા છીએ. દ્વારકા અહીંથી અમે હાવ નજીક જ છે, સામે દ્વારકાનું મંદિર પણ દેખાય છે. તો તમે પણ મંદિરના પણ દર્શન કરી શકો છો. અને આ છે દ્વારકા. અમે જો હાવ દ્વારકા આવી ગયું છે બાજુમાં. અમે થોડાક આગળ જઈએ એટલે જો આપણે આ દ્વારકાધીશનો મેન પ્રવેશ દ્વાર છે, જ્યાંથી આપણે મંદિર તરફ જઈ શકીએ. તો મંદિરના પ્રવેશ દ્વારના પણ તમે મિત્રો દર્શન કરી શકો છો. તો ફાઇનલી અમે અત્યારે અહીંયા દ્વારકાધીશના મંદિર તરફ જઈ રહ્યા છીએ અને આ છે ગોમતી નદી. કેમ કે આજે હતી અમાસ, એટલે અમાસ હતી એટલે પાણી તો ભરપૂર આ બાજુ ગોમતી નદીમાં હતું. અને અમારે ભૂદેવને બધા જો પગપાળા બધા હાલ્યા જાય છે.
અને આ બાજુ હાવ ગોમતી ઘાટ નજીકથી દેખાય છે અને દ્વારકાધીશની ધજાના પણ દર્શન થઈ ગયા છે. આ બાજુ છે સુદામા સેતુ. વેકેશનના કારણે પબ્લિક પણ ઘણું બધું છે. પછી અમે દ્વારકાધીશના દર્શન કરીને અમે આગળ બેટ દ્વારકા જવા નીકળી ગયા હતા, પણ રસ્તામાં આવી ગયું આપણે મોગલ માતાજીનું મંદિર. તો આ છે ભીમરાળા મોગલ માતાજીનું મંદિર. તમે પણ દર્શન કરી શકો છો. કોઈ આયા ન હોય તો વિડીયોના માધ્યમથી પણ તમે દર્શન કરી શકો છો ભીમરાળા મોગલ માતાજી. અને આ છે મોગલ માતાજીનું જન્મ સ્થળ ભીમરાળા. તો અવશ્ય એકવાર જરૂર દર્શન કરવા આવજો બધા. અને મોગલ માતાજીના દર્શન કરીને અમે બધા આવી ગયા આ બાજુ નાસ્તો કરવા. નાસ્તો જોડે લઈ ગયા હતા એટલે કીધું પહેલાં આ છોકરા ભૂખ્યા થયા છે તો છોકરા માટે સરસ મજાનો નાસ્તો હતો, તો કીધું હાલો નાસ્તો કરાવી લેવી છોકરા.
ભૂખ્યા થયા, પાણીએ રેડવી, થેપલા અને ચા.
અને પછી આ બાજુ તો ટેણીયા નાસ્તો કરી લે, પછી અમારે પણ નાસ્તો કરવા બેસવાનું હતું. અમે તો રાહ જોઈને બેઠા. તો ફાઇનલી અમે અત્યારે બેટ દ્વારકામાં સુદર્શન સેતુ માથે અત્યારે જો અમારી ગાડીઓ બધી જાય છે. એક આગળ મહેશભાઈની ગાડી છે, વચમાં મારી ગાડી છે અને પાછળ બે ગાડીઓ હજુ પણ છે. તો અમે અત્યારે બેટ દ્વારકાના દર્શને બધાય જઈ રહ્યા છીએ. તો આ બાજુ છે દરિયો અને દરિયામાં સરસ મજાના હુડકા છે. તો અમારે તો કીધું ગાડી લઈને જવું છે. અને પછી તો અમારે ભૂદેવનો ફોન આવી ગયો કે ભાઈ ગાડી ઊભી રાખો, ગાડી આગળ જવા દેતા નહીં. કીધું કેમ, શું થયું? કે આ અત્યારે ભલા માણ્યો આ સેતુ માથે ફોટા પડાવવાના છે, પછી બધા આ ફોટો પડાવવા ક્યારે આવશો? અને અમે તો ગાડી ઊભી રાખીને પછી અમે તો ફોટોશૂટમાં રહી ગયા ઊભા. ત્યાં તો આ બાજુ અમને કેટલાય હુડકા દેખાણા. અમે તો ફોટોશૂટ કીધું ઘડીક બંધ કરો ને હાલો હુડકા જોવા. ધીમે બધા એને કે હુડકા જોવા આવતા રે લ્યો.
1326 26 જણા લક્ષ્મણભાઈ. આજે અમે બેટ દ્વારકા આવ્યા છીએ અને 26 જણા એક રિક્ષામાં, ડ્રાઈવર સહિત 27 જણા.
મંદિર અને આ બહારનો નજારો છે, તમે જોઈ શકો છો. ખાસો ટાઈમ થઈ ગયો છે, અત્યારે મંદિર બંધ થવાની તૈયારી છે. અને બધા લોકો મને જો મોબાઈલ પકડાવી અને અંદર બધા દર્શન કરવા ગયા છે. અને અમે ભૂદેવ બે બાયણે ઊભા છે મોબાઈલનું ધ્યાન રાખીને, એ દર્શન કરીને આવે પછી અમે દર્શન કરવા જઈશું.
મોબાઈલ નું ધ્યાન.
જો આ બેટ દ્વારકાનો બહારનો નજારો.
બોલ દ્વારકાધીશ કી જય.
અને રાત્રે મિત્રો બેટ દ્વારકાના સુદર્શન સેતુનો પુલ કંઈક આવો સરસ મજાનો દેખાય છે. અને અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આનો પાર્ટ 2 પણ આવશે.